સમાંતરશ્રેણી ભાગ 8, સ્વાધ્યાય 5.3. મિત્રો, શ્રેણીના દાખલાની અંદર આપણે અંતિમ તબક્કામાં છીએ, બરાબર? મહત્વના પ્રશ્નો અને ગુણભાર પણ વધારે છે, માટે ચોક્કસ આગ્રહ રાખી વીડિયો નિહાળજો. જોઈએ, સાતમા પ્રશ્નની અંદર આપણને મૂલ્ય આપેલું છે ડી બરાબર 7, 22મું પદ 149. ડી બરાબર 7, 22મું એટલે કે એન બરાબર 22 અને એન બરાબર 149. આ પ્રમાણની ગણતરી કરીએ તો આપણને એ નું મૂલ્ય મળે. ત્યારબાદ એ 22 પદોનો સરવાળો મેળવવા માટે આપણે એસએન નું સૂત્ર વાપરીશું. જોઈએ, એન બરાબર a plus n minus 1 into d, n 149, a જે આપણે જાણતા નથી, એન બરાબર 22 ઓછા 1, ડી જે તફાવત આપણને આપેલો છે 7. એ 22 ઓછા 1 21, 21 ગુણ્યા 9, 21 ગુણ્યા 7, તો જવાબ મળશે 7 એકા 7 અને 7 દુ 14, 147. 147 વત્તા છે, જે બરાબરની સામે જશે તો ઓછા, માટે એ બરાબર 149 ઓછા 147, માટે એ બરાબર 2. કે આપણને એ નું મૂલ્ય મળ્યું છે 2. 22 પદોનો આપણે સરવાળો મેળવવાનો જો થતો હોય તો એસએન બરાબર અગાઉના વિડીયોમાં કહ્યું એ જ પ્રમાણે જો પ્રથમ પદ અને અંતિમ પદ, આપણા માટે પ્રથમ પદ છે 2, અંતિમ પદ એટલે કે 22મું પદ 149, માટે આપણે સૂત્ર મૂકીશું n by 2 a plus l. 22 ભાગ્યા 2, એનું મૂલ્ય 2 અને એલ બરાબર 149. 11 દુ 22 ઉડી જશે, 11 કૌંસમાં 151, 149 પ્લસ 2 151, 151 ગુણ્યા 11, એક શું આપણે 151, ફરીથી 151, 1 6 6 1, સરવાળો આપણને મળે છે 1661.
S22 એટલે કે આપેલ સમાંતર શ્રેણીમાં 22 પદોનો સરવાળો. આપેલ સમાંતર શ્રેણીમાં 22 પદોનો સરવાળો મળે છે 1661. થોડું પુનરાવર્તન કરીએ. ડી 7, 22મું પદ એટલે કે n બરાબર 22 અને એ n 22 નું મૂલ્ય 149. An plus એ જે આપણે સૂત્ર મૂક્યું, જો આપણે એનો જવાબ લાવ્યા 2 અને એસએન નું જે આપણું સરળ સૂત્ર છે તો મૂલ્ય મૂકી અને આપણે 22 પદનો સરવાળો મેળવ્યો છે 1661. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, જેની અંદર આપણે એના દ્વિચલ સમીકરણ બનાવી શકીએ ચોક્કસ, પણ જો ક્રમ જોઈએ તો બીજું અને ત્રીજું પદ ક્રમિક પદ આપ્યું છે, તો આપણે એને સરળતાથી ગણી શકીએ. એટલે કે આપણો તફાવત ડી બરાબર ત્રીજા પદમાંથી બીજું પદ બાદ 5.1 નું પ્રથમ મૂળ આપણું જે ગણતરી હતી એ મૂળ ગણતરી ડી મેળવવો, પાછળના પદમાંથી આગળનું પદ બાદ કરવું, તો 18 ઓછા 14 માટે ડી બરાબર 4, તફાવત મળે છે 4. ફરીથી આપણે સૂત્ર મૂકીએ an a plus n minus 1 into d. પ્રશ્ન પૂછ્યો 51 પદોનો સરવાળો મેળવવો, પણ પદનો સરવાળો મેળવવા માટે આપણી પાસે ડી મળ્યા છે. કોઈ પણ બીજું પદ કે ત્રીજા પદની ગણતરી પ્રમાણે આપણે જઈએ તો અહીંયા લખીએ બીજું પદ, આપણે પ્રથમ પદ જાણતા નથી. એન જો બીજા પદની વાત હોય, તફાવત 4, બીજા પદનું મૂલ્ય આપણને આપેલું છે 14 બરાબર એ જાણતા નથી, 4 મળશે, વત્તા સામે જશે તો ઓછા, એનો જવાબ મળે છે 10. ફરીથી એકવાર 2 ઓછા 1 1 મળે, 4 વડે ગુણીએ 4 મળે, વત્તા 4 સામે જાય તો ઓછા 4. અહીં આપણને ડી અને એ નું મૂલ્ય મળ્યું. એન 51 પદોનો સરવાળો પૂછ્યો છે, જોઈએ એસએન બરાબર n by 2 in bracket 2a plus n minus 1 into d, એટલે કે n ભાગ્યા 2 મોટા કૌંસની અંદર 2a વત્તા n minus 1 ગુણ્યા d. 51 પદોનો સરવાળો એટલે કે S 51, 51 ભાગ્યા 2, પ્રથમ પદ 10, 51 ઓછા 1, તફાવત આપણને મળ્યો છે 4, 51 ભાગ્યા 2 20 પ્લસ 51 ઓછા 1 50, 50 ગુણ્યા 4 આપણને મળશે 200.
51 ભાગ્યા 2 220, 2 વડે ભાગીએ તો 110, 51 ગુણ્યા 11, 51 51 1 6 5, 561 અને પાછળ આપણે શૂન્ય લગાવીશું. જવાબ મળે છે 5610. એટલે કે 51 પદો સુધીનો સરવાળો 5610. ઝડપથી એકવાર આ દાખલાની અંદર મેં એક શોર્ટકટ કયો છે કે બીજું અને ત્રીજું પદ ક્રમિક પદ આપ્યું છે તો આપણે બે દ્વિચલ સુરેખ સમીકરણ લાવવાની જરૂરિયાત, એ અને ડી ની જરૂરિયાત રહેતી નથી. સીધે સીધા ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીએ, ડી નો જવાબ મળે. કોઈ પણ સમીકરણમાં ડી ની કિંમત મૂકીએ, એ નો જવાબ મળે. એ અને ડી મળી જાય ત્યારે 51 એન તરીકે લઈ અને આપણે સરવાળો મેળવીએ છીએ. નવમા દાખલાની અંદર જોઈએ, એન 7 S7 બરાબર 49, એન 17 અને S17 બરાબર 289. આ પ્રકારનો કોઈ દાખલો ટૂંકા પ્રશ્નમાં પૂછાય તો મિત્રો એક શોર્ટકટ યાદ રાખો જે ઝડપથી તમને યાદ રહી જવી જોઈએ. એમ પૂછ્યું છે કે 7 પદોનો સરવાળો 49 છે, 17 પદોનો સરવાળો 289 છે, તો 20 પદોનો સરવાળો કેટલો હશે? વિદ્યાર્થીને એમ લાગે કે આ તો બહુ જ મોટી ગણતરી. નહીં, 7 નો સરવાળો 49 અને 17 નો સરવાળો 289, મતલબ કે વર્ગ થાય છે, એટલે જે પણ સંખ્યા આપી છે એનો વર્ગ, એટલે કે 20 નો વર્ગ થશે 400. એ પ્રમાણે આપણે લખી શકીએ. સૂત્ર મૂકીએ, Sn બરાબર n ભાગ્યા 2 કૌંસની અંદર 2a plus n minus 1 into d. S7 ની વેલ્યુ મૂકી દઈશું આપણે 49 બરાબર આપણને 7 ભાગ્યા 2, એ આપેલા નથી, 7 ઓછા 1, બંનેમાંથી આપણે બે સામાન્ય કાઢી શકીએ, એટલે કે 49 બરાબર 7 દુત્યાંશ ગુણ્યા 2, એની પાસેથી 2 નીકળે છે, અહીંયા 6, 7 ઓછા 1 એટલે 6 ની પાસેથી 2 નીકળે છે, પરિણામે 3d દૂર થઈ જાય, 7 ભાગાકારમાં જશે, માટે એ વત્તા 3d બરાબર 7. એ જ પ્રમાણે Sn બરાબર n by 2 in bracket 2a plus n minus 1 into d અને S17 નો જવાબ 289, 17 ભાગ્યા 2, એ જાણતા નથી, 17 ઓછા 1 ઇન્ટુ ડી, ડી પણ જાણતા નથી. જે પ્રમાણે અહીંયા પ્રક્રિયા કરી એ પ્રમાણે 2 બાર કાઢીએ તો આપણને જવાબ મળે 289 બરાબર 17 દુત્યાંશ ગુણ્યામાં 2, એ વત્તા 17 ઓછા 1 16, પરિણામે વચ્ચે 8d, બંને દૂર થશે, 17 ભાગાકારમાં જશે, આપણું સમીકરણ રહેશે એ વત્તા 8d બરાબર 17.
બંને સમીકરણ ઉપર નીચે મૂકી આપણે લોપની રીતે સોલ્વ કરીએ. એ વત્તા 8 ડી બરાબર 17, એ વત્તા 3 ડી બરાબર 7. ચિહ્ન બદલીએ, અહીંયા વધે છે 5 ડી બરાબર 10, 5 ભાગાકારમાં જાય તો ડી બરાબર 2. ડી નો આપણો જવાબ છે 2. કોઈ પણ એક સમીકરણમાં ડી ની કિંમત મૂકીએ તો એ વત્તા 3 ડી બરાબર 7, એ વત્તા 3 ગુણ્યા 2 7, વત્તા 6 ઓછા થશે, પરિણામે એ બરાબર વધે છે 1. આપણા દાખલા માટે એ નું વેલ્યુ છે 1 અને ડી બરાબર છે 2. એન પદ, પદનો કોઈ ક્રમ લખવાનો નથી, તો આપણે સૂત્ર લખીએ એસએન બરાબર n by 2 2 a વત્તા n minus 1 into d. જો n ભાગ્યા 2, એ ની જગ્યાએ 1, n જાણતા નથી, ડી ની જગ્યાએ 2, n ભાગ્યા 2 કૌંસની અંદર 2, ગુણાકારની અંદર લઈએ તો 2n ઓછા 2 ઓછા 2 વત્તા 2 દૂર થઈ જશે, 2n અને છેદનો 2 દૂર થઈ જશે, વધે છે માત્ર n ગુણ્યા n એટલે કે n square વધે છે, n square. પ્રશ્ન પૂછ્યો છે અને મેં ટૂંકા પ્રશ્ન માટે તમને અગાઉ કહ્યું એ પ્રમાણે જો n પદ હશે તો એનો સરવાળો આવશે n square, એનો વર્ગ થશે. આપણો જવાબ છે n square. 6 વડે વિભાજ્ય, આપણે શ્રેણી લખીશું 12મા દાખલા માટે. 6 વડે વિભાજ્ય 40 પદો, તો 6, 12, 18, 24 અને 40, એટલે 6 ગુણ્યા 4 240. શ્રેણીમાં શું આપેલું છે? તો એ બરાબર 6, ડી બરાબર 6, 40 પદ, એન બરાબર 40. આપણે 40 પદોનો સરવાળો મેળવવાનો. 6 વડે વિભાજ્ય હોય એવી શ્રેણી લખી છે. આપણા પ્રથમ 40 પદોનો સરવાળો એન બરાબર 40 માટે અહીંયા પ્રથમ પદ અને અંતિમ પદ પણ લઈ શકીએ, એસએન વાળું મૂળ સૂત્ર પણ લઈ શકીએ, પરંતુ જો પ્રથમ અને અંતિમ પદ આપ્યું છે અને આપણે એન જાણતા હોઈએ, અહીંયા આપણું એન અથવા એલ બરાબર 240 થાય. તો શા માટે આપણે કોઈ અઘરું સૂત્ર મૂકીએ? સરળ સૂત્ર સાથે ગણીએ. એસએન બરાબર એન ભાગ્યા 2 એ પ્લસ એલ. 40 પદો, એસ 40 બરાબર 40 ભાગ્યા 2, એની જગ્યાએ 6 અને એલ ની જગ્યાએ 240.
અંતિમ પદ 20 વડે આપણે એને ભાગી લઈશું. 20 ગુણકમાં 246, 246 ગુણકમાં 2, 12, 1, 8, 9, 4, 12 થશે, 2, 8, 9 અને 4. પાછળ આપણે શૂન્ય લગાવીશું. 4920 એટલે કે 40 પદોનો. આવા પ્રશ્નની અંદર મિત્રો એક વાક્યમાં જવાબ લખવો જરૂરી છે કે આપેલ સમાંતર શ્રેણીમાં 6 વડે પ્રથમ 40 પદો જે વિભાજ્ય છે તેમનો સરવાળો 4920 થાય છે. આ પ્રમાણે અંતિમ જવાબ અનિવાર્ય છે. તો આઠમા ભાગની અંદર અહીં સુધીના આપણે દાખલા જોયા છે. અંતિમ ભાગ લઈ આપણે ઝડપથી મળીશું. ચેનલ સાથે સંકળાયેલા રહેજો, વધુ ને વધુ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.